પ્રોજેક્ટ વૃદ્ધિ એક્શન અગેન્સ્ટ હંગરના તાલીમ મોડ્યુલમાં આપ સૌનું સ્વાગત છે. હવે આપણે માતાનું ધાવણ હાથ વડે કાઢવાની પદ્ધતિ જોઈએ.
છાતીનું દૂધ હાથેથી કેવી રીતે કાઢવું? માતાએ છાતીનું દૂધ કેટલી વખત કાઢવું જોઈએ? છાતીના સખતપણાથી રાહત માટે છાતીના દૂધને દબાવીને કાઢવું ઉપયોગી છે. ડીંટડીના સોજાની સારવાર માટે અને ડીંટડીના ફરતે આવેલ ઘટ્ટ વિસ્તાર પરની સૂકી ચામડીની સમસ્યા માટે. ધવડાવતી વખતે માતાની સોજાયેલી ડીંટડી જો ખૂબ દુખતી હોય તો બાળકને ધવડાવવા માટે. માતાના છાતીના દૂધ પુરવઠાને વધારવા માટે અથવા જાળવવા માટે. માતા જ્યારે બહાર કામે જાય છે ત્યારે બાળક માટે છાતીનું દૂધ ઉપલબ્ધ રાખવા માટે. બાળકને પૂર્ણ છાતી સાથે જોડાવા મદદ કરવા માટે, જે કે ડીંટડી ફરતે આવેલ ઘટ્ટ વિસ્તારને પોચો બનાવવા માટે થાય છે. બાળકને બીજી છાતીથી ધવડાવતા પહેલા પહેલી છાતી પૂર્ણપણે ખાલી થઈ છે કે નહીં તે તપાસ કરવા. બાળક માટે પોષણ પૂરક આહાર આપવા માટે પાણી અથવા ગાયના દૂધને બદલે છાતીનું દૂધ આપો અને દૂધ પીવડાવવામાં મદદ કરો. અવિકસિત શિશુને, બીમાર બાળકોને, એ બાળકોને જે નબળા હોય, એ બાળકો જેમનો હોઠ અથવા જડબું એટલે તાળવું ચિરાડ પડેલું હોય, બાળકો જેમને ઊંડી રીતે જોડાવવામાં મુશ્કેલી થતી હોય. તો ચાલો છાતીનું દૂધ કેવી રીતે કાઢવું એ શીખીએ. માતા માટે સૌથી વધારે આગ્રહ કરવામાં આવેલ રીત એ છે કે જેમાં હાથનો ઉપયોગ કરીને છાતી દબાવીને દૂધ કાઢવું, કારણ કે આ પદ્ધતિથી ડીંટડી ફરતે આવેલ ઘટ્ટ વિસ્તારને ઓછી તકલીફ પડે છે. સાથે જ આ પદ્ધતિ માટે કોઈ પણ સાધન જોઈતું નથી, તો માતા આ ક્યાં પણ અને ક્યારે પણ કરી શકે છે. દાબીને છાતીનું દૂધ કાઢવું એ શીખવાનું કૌશલ્ય છે અને તે અભ્યાસથી સુધરતું રહેશે. છાતી જો પોચી હોય તો હાથ વડે છાતીથી દૂધ કાઢવું સરળ રહે છે. તેથી માતાએ પ્રસૂતિ પછીના પહેલા કે બીજા દિવસે આ કુશળતા શીખવી જોઈએ. છાતીથી દૂધ કાઢવા પહેલા માતાએ નીકળેલા દૂધને સંગ્રહ કરવા માટે સ્ટીલ કે કાચનું વાસણ તૈયાર રાખવું જોઈએ. તેણે પહોળા મોઢાવાળું કપ, ગ્લાસ, જગ કે જાર પસંદ કરવું જોઈએ. તેણે પસંદ કરેલા વાસણને સાબુ અને પાણીથી ધોવું જોઈએ. ત્યાર પછી તેણે ક્યાં તો વાસણને ઉકળતા પાણીમાં રાખવું જોઈએ અથવા ઉકળતું પાણી વાસણમાં રાખીને તેને અમુક મિનિટો માટે છોડી દેવું જોઈએ. ત્યારબાદ તેણે વાસણને પૂર્ણપણે સૂકવવું જોઈએ અથવા વણવાપરેલા ચોખ્ખા કપડાં વડે લૂછવું જોઈએ. વાસણને વાપરેલા કપડાં જેવું કે રસોડાનું કપડું તેનાથી લૂછવું ના જોઈએ.
ચોખ્ખું વાસણ પૂર્ણપણે સુકાઈ જાય પછી આગળનું પગલું છે છાતીમાંથી દૂધ કાઢવું. માતાએ તેના દૂધને પ્રવાહિત કરવામાં મદદ કરવા માટે આરામદાયક સ્થિતિ અનુભવવી જોઈએ અને તેના બાળકથી ભાવનાત્મક રીતે જોડાયેલી હોવી જોઈએ. માતા આપેલનો પ્રયાસ કરી શકે છે. તે શાંત અને ખાનગી રીતે અથવા સહાયક મિત્ર સાથે બેસી શકે છે. કેટલીક માતાઓ એવી માતાઓના જૂથ સાથે સરળતાથી દૂધ કાઢી શકે છે જેઓ પણ દૂધ કાઢી રહી હોય. તે તેના બાળકને ખોળામાં તેનો સ્પર્શ રાખીને બેસી શકે છે અથવા તે તેના બાળક તરફ જોઈ શકે છે અથવા તેના બાળકનો અવાજ સાંભળી શકે છે. કોઈક વખતે તેના બાળકના ફોટા તરફ જોવું અથવા તેના બાળકના કપડાં સૂંઘવું પણ મદદ કરી શકે છે. તે ગરમ સૂધિંગ એટલે કે હળવું સુખદાયી પીણું લઈ શકે છે, પરંતુ પીણું કોફી, કડક ચા, દારૂ અથવા કોઈ પણ ઉત્તેજિત પ્રકારનું ન હોવું જોઈએ. સાથે જ તે તેની છાતીને ગરમી આપી શકે છે જેથી તેના દૂધ વહેવામાં મદદ મળે. તેની છાતીને ગરમી આપવા માટે તેણે ગરમ પાણીમાં ભીંજવેલું કપડું તેની છાતી પર લગાડવું જોઈએ અથવા ગરમ પાણીથી નહાવું જોઈએ. તે તેની ડીંટડીઓ અને તેની ફરતે આવેલ ઘટ્ટ વિસ્તારને ઉત્તેજિત કરી શકે છે તે માટે તેણે તેને હળવેથી ખેંચવી જોઈએ અથવા તેના પર પોતાની આંગળીઓ ફેરવવી જોઈએ. તે ગોળાકારમાં તેની આંગળીઓનો ઉપયોગ કરીને તેની છાતીને માલિશ કરી શકે છે. માતા તેની પીઠને ઘસવા માટે મદદ માટે પૂછી શકે છે. પીઠને ઘસવા માટે માતાએ આપેલ કરવું જોઈએ: નીચે બેસવું, આગળની તરફ નમવું, ટેબલ પર તેની સામે તેના હાથ વાળવા અને તેના હાથ પર માથાને મૂકવું. તેણે છાતી પરથી કપડું ઉતારેલું હોવું જોઈએ અને તે ઢીલું લટકતું હોવું જોઈએ. મદદગારે માતાની કરોડની બંને બાજુએ ઘસવું જોઈએ. તેણે આગળની બાજુએ ભીંસેલા અંગૂઠા સાથે તેની બંધ મુઠ્ઠીનો ઉપયોગ કરવો જોઈએ. તેણે તેના અંગૂઠા વડે મજબૂતીથી નાની ગોળાકાર હલચલમાં દબાવવું જોઈએ. તેણે કરોડની બંને બાજુએ એક જ સમયે ગળાથી ખભા સુધી માલિશ કરવી જોઈએ. તેણે આ 2 કે 3 મિનિટ માટે કરવું જોઈએ. આ તમામ પગલાં છાતીનું દૂધ કાઢવામાં મદદરૂપ થાય છે. છાતીનું દૂધ કાઢવાની આ પદ્ધતિને ઓક્સિટોસિન રિફ્લેક્સ અથવા લેટડાઉન રિફ્લેક્સ કહેવાય છે. ઓક્સિટોસિન રિફ્લેક્સ શરૂ થયા બાદ માતાએ તેના હાથ પૂર્ણ રીતે ધોઈને સૂકવવા જોઈએ. ત્યારબાદ માતાએ આરામદાયક સ્થિતિમાં બેસવું જોઈએ. તેણે આગળની તરફ સહેજ નમવું જોઈએ. તેણે વાસણને તેની છાતી નજીક પકડવું જોઈએ. હવે તેણે તેનો અંગૂઠો અને આંગળીઓને તેની છાતી પર સી આકારની પકડમાં બાજુએથી મૂકવી જોઈએ.
તે કોઈપણ છાતીને પકડવા તેનો કોઈપણ હાથ વાપરી શકે છે અને પહેલા હાથના થાકી જવા પર તે બીજા હાથનો ઉપયોગ કરી શકે છે. છાતી પકડતી વખતે તેનો અંગૂઠો છાતીની ઉપરની બાજુએ હોવો જોઈએ અને તેની આંગળીઓ છાતીના નીચેની બાજુએ અંગૂઠાથી વિરુદ્ધ હોવી જોઈએ. તેનો અંગૂઠો, ડીંટડી અને આંગળીઓ હંમેશા સીધી રેખામાં હોવી જોઈએ અને ડીંટડી અંગૂઠા અને તર્જની વચ્ચે હોવી જોઈએ. અહીં બે આંગળીઓનું અંતર હોવું જોઈએ, ડીંટડી અને તેના અંગૂઠા વચ્ચે અને ડીંટડી અને તેની આંગળીઓ વચ્ચે. આંગળીઓ જો ડીંટડીથી ખૂબ નજીક હોય તો દૂધ વધુ સમય સુધી વહેશે નહીં. માતા ત્યારે વધુ દૂધ નીકાળે છે જ્યારે તે ડીંટડી ફરતે આવેલ ઘટ્ટ વિસ્તારની નીચે આવેલી દૂધની નસો દબાવે છે. આ ચિત્રમાં માતા તેની જમણી છાતી તેના જમણા હાથ વડે યોગ્ય રીતે પકડી રહી છે. હવે તેણે તેની છાતીને અંદરની બાજુએ છાતીની દિવાલ સુધી દબાવવી જોઈએ, જે માટે સ્થિર દબાણ આપવું જોઈએ. ત્યારબાદ હાથને હલાવ્યા વગર હળવેથી અંગૂઠા અને આંગળીઓ વચ્ચે છાતીને દબાવવું જોઈએ અને ત્યારબાદ છાતી પરથી દબાણ હટાવવું. માતાએ આ ત્રણ પગલાં ફરીવાર કરવા જોઈએ. પાછળ તરફ દબાવવું, દબાવવું અને છોડવું. પાછળથી છાતીની દિવાલ તરફ દબાવવાનું પ્રથમ પગલું એક મહત્વપૂર્ણ પગલું છે. ફક્ત ડીંટડીની તરફ દબાવવાથી ખૂબ ઓછા પ્રમાણમાં દૂધ નીકળશે, પરંતુ જ્યારે છાતીને પાછળની તરફ દબાવવામાં આવે છે ત્યારે ઘટ્ટ છાતીની પેશીઓથી દૂધ છૂટે છે. પરંતુ ખૂબ ઊંડું દબાવવાનું ટાળો, કારણ કે તેનાથી દૂધ વાહિનીઓ જામ થઈ શકે છે. જ્યારે માતા તેના હાથ વડે છાતીનું દૂધ કાઢવાનું શરૂ કરે છે ત્યારે પહેલી વખતે કદાચ અત્યંત ઓછા દૂધના ટીપાઓ બહાર આવી શકે છે. જેમ લેટ ડાઉન રિફ્લેક્સ શરૂ થાય છે તેમ દૂધ ગળવાનું શરૂ થાય છે. પ્રથમ કેટલાક પ્રયાસોમાં દૂધનું ગળવું કે ધીમેથી આવવું એ સામાન્ય છે. પછીથી છાતીનું દૂધ વહેણમાં વહી શકે છે, કારણ કે ધવડાવવા સાથે છાતીનું દૂધ કાઢવું એક કૌશલ્ય છે જે અભ્યાસ વડે આવી શકે છે. કોલોસ્ટ્રમ, જન્મ પછીનું પહેલું દૂધ, ફક્ત ટીપાઓમાં આવી શકે છે, પરંતુ તે નવજાત શિશુઓ માટે પૂરતું છે. જાડું, ઘણીવાર પીળાશ પડતું દૂધ, જેમાં બાળક માટે પુષ્કળ સુરક્ષાત્મક ફાયદાઓ આવેલા છે. માતાએ આ ત્રણ પગલાઓ ત્યાં સુધી ફરી કરવા જોઈએ જ્યાં સુધી દૂધનો પ્રવાહ ફરીથી ટીપા જેવો ન થાય. ત્યારબાદ છાતીના અન્ય ભાગોમાંથી દૂધ કાઢવા માટે તેણે તેની આંગળીઓને ફરીથી ગોઠવવી જોઈએ.
તે અનુભવી શકે છે કે છાતીનો કયો ભાગ ભરેલો છે અને તે વિસ્તારને દબાવી શકે છે. તેણે એક છાતીથી ઓછામાં ઓછું 3થી 5 મિનિટ સુધી દૂધ ત્યાં સુધી નીકાળવું જોઈએ જ્યાં સુધી દૂધનો પ્રવાહ ઓછો ન થઈ જાય. ત્યારબાદ તેણે બીજી છાતીથી તમામ વિસ્તારથી દૂધ સમાન રીતે કાઢવું જોઈએ અને ત્યારબાદ ફરીથી બંને છાતીથી બીજી વખત દૂધ કાઢવું જોઈએ. બંને છાતીઓથી પર્યાપ્ત માત્રામાં દૂધ નીકળવામાં 20થી 30 મિનિટ લાગે છે. તેને વધુ સમય પણ લાગી શકે છે, ખાસ કરીને પહેલા કેટલાક દિવસોમાં, કારણ કે તે દિવસોમાં ખૂબ જ ઓછું દૂધ બની શકે છે. ઓછા સમયાંતરે દૂધ નીકાળવાનો પ્રયાસ ન કરવો તે મહત્વપૂર્ણ છે. યાદ રાખો, હાથથી દૂધ નીકાળવાથી ઈજા અનુભવવી ન જોઈએ. જો ઈજા અનુભવાય છે તો તકનીક ખોટી છે. છાતીની પેશીઓ નાજુક હોય છે. ડીંટડીની તરફે ચામડી પર આંગળીઓ ઘસવાનું, ફેરવવાનું કે ખેંચવાનું ટાળો. આનાથી છાતીની સોરનેસ એટલે કે સોજો થઈ શકે છે. ડીંટડીની ફરતે આવેલ ઘટ્ટ વિસ્તાર પર ચામડીને કસવાનું કે તાણવાનું ટાળો. સાથે જ ડીંટડીને સ્કવીઝ કરવાનું એટલે કે નીચોડવાનું અથવા ખેંચવાનું ટાળો. ડીંટડીને દબાવવાથી અથવા ખેંચવાથી પૂરતું દૂધ નીકાળી શકાતું નથી. બાળક ફક્ત ડીંટડીને ચૂસે, આ તેના જેવું જ છે. છાતીનું દૂધ નીકાળ્યા બાદ માતાએ બર્તનને સાફ કપડાં વડે અથવા પ્લેટથી આવરી લેવું જોઈએ. ત્યારબાદ તેણે તેની છાતીના દૂધને સુરક્ષિત રીતે પછીના ઉપયોગ માટે સંગ્રહ કરવું જોઈએ. છાતીના દૂધને સુરક્ષિત રીતે સંગ્રહ કરી અને સંગ્રહિત કરેલ છાતીના દૂધને બાળકને પીવડાવવાનું બીજા અન્ય ટ્યુટોરિયલમાં સમજાવવામાં આવ્યું છે. ચાલો હવે ચર્ચા કરીએ કે માતાએ કેટલી વાર દૂધ નીકાળવું જોઈએ. ઉદ્દેશ્ય જો દૂધના પુરવઠાને શરૂ કરવાનું અને જાળવવાનું હોય અથવા જન્મ સમયે ઓછું વજન ધરાવતા બાળકોને અથવા બીમાર નવજાત શિશુઓને ધવડાવવાનું હોય, ત્યારે તેણે પ્રસૂતિ બાદ જેટલી જલ્દી હોઈ શકે એટલા જલ્દી દૂધ કાઢવાનું શરૂ કરવું જોઈએ. તે પહેલી વખતે કોલોસ્ટ્રમના અમુક ટીપાઓ જ નીકાળી શકે છે. એનાથી છાતીના શરૂ થવામાં મદદ મળે છે. આ જન્મ બાદ બાળકોને તરત ધવડાવવું એના જેમ જ કાર્ય કરે છે. માતાએ તે પોતે જેટલું થઈ શકે એટલું નીકાળવું જોઈએ અને એટલી વાર જેટલું તેનું બાળક ધાવશે. આ ઓછામાં ઓછું દર 2થી 3 કલાકે હોવું જોઈએ, જેમાં રાત્રિનો પણ સમાવેશ થાય છે. દૂધ નીકાળવા વચ્ચે જો લાંબો સમય અંતર હોય તો તે પૂરતી માત્રામાં દૂધ ઉત્પન્ન કરવામાં સક્ષમ હોઈ શકતી નથી. આગળ ઉદ્દેશ્ય જો માતાના દૂધનો પુરવઠો બને એ હોય તો, અને જો લાગતું હોય કે તે અમુક અઠવાડિયા બાદ ઓછું થઈ રહ્યું છે, તો તેણે બાળકને ધવડાવ્યા બાદ તુરંત દર 1થી 2 કલાકે છાતીનું દૂધ નીકાળવું જોઈએ. અને જો બાળકની 3 કલાકથી વધારે સૂવાની અપેક્ષા છે તો તે ધાવણ વચ્ચે દૂધ કાઢી શકે છે. ઉદ્દેશ્ય જો છાતીના સખતપણા અથવા કામ પર હોય ત્યારે છાતીથી દૂધ ગળવા જેવી સમસ્યાઓના લક્ષણોથી મુક્તિ પામવાનો હોય તો માતાએ જરૂર હોય એટલું જ દૂધ નીકાળવું જોઈએ. ઉદ્દેશ્ય: જો ડીંટડીની ચામડીને સ્વસ્થ રાખવાની હોય તો માતાએ છાતીના દૂધના અમુક ટીપાં તેની ડીંટડી પર ઘસવા માટે નીકાળવા જોઈએ. તેણે નાહ્યા પછીથી અને ધવડાવ્યા બાદ કરવું જોઈએ. ઉદ્દેશ્ય: જો માતા કામ પર હોય ત્યારે તેના બાળક માટે દૂધ રાખી મૂકવાનું હોય તો માતાએ પુરવઠાને ચાલુ રાખવા માટે મદદ મળે એ માટે કામ પર હોય ત્યારે દૂધ કાઢવું જોઈએ અને માતાએ કામ પર જતા પહેલા છાતીનું અને સંભાળ રાખનાર માટે બાળકને આપવા હેતુ રાખવું જોઈએ. આ કરવા માટે માતા અમુક અઠવાડિયા પહેલા યોજના કરી શકે છે. જો તેની પાસે ફ્રીજ હોય, તે વધારે દૂધ કાઢી શકે છે અને તેને પછીથી વાપરી શકાય એ માટે સંગ્રહી શકે છે. બાળક ધાવી લીધા પછી પણ માતા દૂધ કાઢી શકે છે. માતાએ દરેક ધાવણ માટે આશરે 60થી 90 મિલીલીટર દૂધ રાખવું જોઈએ. માતા જો પહોંચ બહાર હોય ત્યારે વધુ છાતીનું દૂધ બાળકની જરૂર અનુસાર આપી શકાય છે. યાદ રાખો, હાથથી દબાવીને જેટલું વધુ દૂધ કાઢવામાં આવશે, દૂધ નીકળવું એટલું વધુ સરળ રહેશે, દૂધ નીકળવું વધુ ઝડપી રહેશે અને માતા વધુ દૂધ ઉત્પન્ન કરશે. અહીં આ ટ્યુટોરિયલનો અંત થાય છે.
ચાલો શરૂઆત કરીએ. બાળક અને માતા માટે હાથથી દબાવીને છાતીનું દૂધ કાઢવાના ઘણા ફાયદાઓ છે. હાથથી દબાવીને છાતીનું દૂધ કાઢવાની પદ્ધતિ એ સમાન શ્રેણીના અન્ય ટ્યુટોરીયલમાં સમજાવવામાં આવી છે. આ દૂધનો ધ્યાનથી સંભાળીને સંગ્રહ કરવો જોઈએ. આવું કરવાથી તેની ઉચ્ચ ગુણવત્તા આપણે બાળક માટે જાળવી રાખીશું. છાતીનું દૂધ કાઢવાનું શરૂ કરવા પહેલા માતાએ તેના હાથ સાબુ અને પાણી વડે યોગ્ય રીતે ધોઈને સૂકવવા જોઈએ. છાતીનું દૂધ સંગ્રહવા માટે માતાએ સ્ટીલ અથવા જે ઢાંકીને રાખી શકાય તેવા પહોળા મોઢાવાળા ડબ્બાનો ઉપયોગ કરવો. જો કે સ્ટીલના ડબ્બાની ભલામણ કરવામાં આવે છે, પરંતુ અમે કેટલાક ચિત્રોમાં કાચના ડબ્બાનો ઉપયોગ કરીશું. આ પારદર્શક હોવાને કારણે અંદરના દૂધને આપણે સ્પષ્ટપણે જોઈ શકીશું. આગળ માતાએ પસંદ કરેલા ડબ્બાને સાબુ અને પાણીમાં ધોવું. તે પછી તેણે ડબ્બાને ઓછામાં ઓછા 10 મિનિટ સુધી ઉકળતા પાણીમાં રાખવું. ત્યારબાદ તેણે કાં તો ડબ્બાને સંપૂર્ણ રીતે હવાથી સૂકવી લેવું અથવા તેને સ્વચ્છ કપડાથી લૂછીને સૂકવવું. ડબ્બાને ક્યારેય વાપરેલા કાપડ, જેમ કે રસોડાનું કપડું, એનાથી સૂકવવું નહીં.
ધોયેલ ડબ્બો સંપૂર્ણપણે સુકાઈ ગયા પછી તેણે હાથથી કાઢેલ દૂધને ડબ્બામાં રેડવું. માતાએ દરેક ડબ્બામાં ફક્ત એક ધાવણ પૂરતું અથવા આશરે 60થી 90 મિલીલીટર દૂધ સંગ્રહ કરવું. જો માતા પોતાની છાતીના દૂધને ફ્રીજમાં સંગ્રહવાનું વિચારે તો તેણે ડબ્બામાં દૂધ ઉમેરીને તેના ઉપરની 1 ઇંચ જગ્યા છોડવી, કારણ કે છાતીનું દૂધ જેમ જામે છે તે વિસ્તરિત થાય છે. તેણે દરેક ડબ્બા પર દૂધ કાઢવાની તારીખ અને સમયનું લેબલ લગાવવું. પછી તેણે દૂધથી ભરેલા આ ડબ્બાને સંભવિત સૌથી ઠંડી જગ્યાએ સંગ્રહિત કરવું. જો તેની પાસે ફ્રીજ હોય તો દૂધને તેમાં સંગ્રહવું ઉત્તમ છે. તેણે ફ્રીજના સૌથી નીચેના ખાનાની પાછળની બાજુએ આ દૂધને સંગ્રહવું. આ ફ્રીજનો સૌથી ઠંડો ભાગ હોય છે. આ દૂધનો ફ્રીજના દરવાજામાં ક્યારેય સંગ્રહ ના કરવો. સંગ્રહ તાપમાન એટલું ઓછું હોય, સંગ્રહિત અવધિ એટલી વધુ રહે છે. છાતીના દૂધને સ્વચ્છ પરિસ્થિતિઓમાં ફ્રીજમાં 7 દિવસ સુધી સંગ્રહ કરી શકાય છે. તેને સતત ઠંડુ રાખવું. યાદ રાખો, ફ્રીજનો દરવાજો જેટલી વાર ખુલશે તાપમાનમાં વધારો થવાની સંભાવના વધુ રહેશે. જો વીજળી ન હોય અથવા અન્ય કારણોસર સંગ્રહણ સમયે ફ્રીજનું તાપમાન વધે તો માતાએ 6 કલાકની અંદર દૂધનો ઉપયોગ કરી લેવો જોઈએ. જો દૂધનો ઉપયોગ 6 કલાકની અંદર કરવામાં ન આવે તો તેણે તેને ફેંકી દેવું. જો માતા પાસે ફ્રીજ ના હોય તો પછી તે આ દૂધને ઘરની સલામત ઠંડી અને અંધારાવાળી જગ્યાએ 6 કલાક સુધી સંગ્રહિત કરી શકે છે. જો ઓરડો ગરમ હોય તો તે આ દૂધ ઠંડા પાણીથી ભરેલા મટકા પાસે અથવા ઠંડા પાણીથી ભરેલા વાસણમાં રાખીને સંગ્રહી શકે છે. માતાના તાજા દૂધમાં ચેપ સામે લડનારા સારા ઘટકો હોય છે, તેથી તે ગાયના દૂધ કરતાં વધુ લાંબો સમય ટકી શકે છે. ગરમ આબોહવામાં અને ફ્રીજની બહાર હોવા છતાં પણ ઓછામાં ઓછા 6 કલાક માટે છાતીના તાજા દૂધમાં સૂક્ષ્મજીવો વિકસિત થવાની શરૂઆત થતી નથી. ફ્રીજની બહાર આ દૂધને સંગ્રહવા માટેનો બીજો ઉપાય એ છે કે તેને ઠંડી થેલીમાં અથવા એક બોક્સમાં રાખવું જોઈએ જેમાં બરફના પેક્સ હોય છે, જે કે દર 24 કલાકમાં બદલવા જોઈએ. દૂધને એ રીતે રાખવું કે તે બરફના પેક્સથી સુરક્ષિત હોવું જોઈએ, નહીં તો તે જામી શકે છે. દૂધ વહન કરવા માટે ઠંડી થેલીનો ઉપયોગ પણ થઈ શકે છે. જો માતાનું દૂધ 7 દિવસથી વધુ સમય સુધી સંગ્રહિત કરવું હોય તો માતાએ તેને કાઢ્યા પછી તુરંત જ તેને ફ્રીઝ કરી દેવું જોઈએ. દૂધ કે જે ફ્રીઝરના ફ્રીઝમાં જમીને ઘન અવસ્થામાં હોય છે તે 2 અઠવાડિયા સુધી સારું રહેશે.
અલગ ફ્રીઝરમાં સંગ્રહિત દૂધ 3થી 6 મહિના સુધી સારું રહેશે. જ્યારે પહેલાથી થીજેલા આ દૂધને ફ્રીઝરના સૌથી નીચેના ખાનામાં રાતભર રાખીને પીગળાવવામાં આવે છે, ત્યારે તેનો ઉપયોગ 24 કલાકમાં થવો જોઈએ. અને જ્યારે તેને ફ્રીજની બહાર પીગળાવવામાં આવે છે, ત્યારે તેનો ઉપયોગ 2 કલાકમાં થવો જોઈએ. અન્ય ટ્યુટોરીયલમાં અમે સમજાવ્યું છે કે કેવી રીતે સંગ્રહિત કરેલ છાતીના દૂધને બાળકને પીવા હેતુ તૈયાર કરવું અને બાળકને હાથેથી કાઢેલ છાતીનું દૂધ પીવડાવવાની રીત. બાળકને માતાના સ્તનથી કાઢેલા દૂધ પીવડાવવાની રીત આ ટ્યુટોરીયલમાં આપણે શીખીશું. અને હાથ વડે કાઢેલ છાતીના દૂધને બાળકને કેવી રીતે પીવડાવવું, ચાલો શરૂ કરીએ. હાથ વડે દાબીને કાઢેલ છાતીના દૂધને ઉપયોગમાં લેવું એ બાળક અને માતા માટે ઘણું ફાયદાકારક છે. દૂધને દાબીને કાઢવાની અને તેને સલામતીથી સંગ્રહવાની રીત એ અન્ય ટ્યુટોરીયલમાં સમજાવવામાં આવી છે. હવે ચાલો શીખીએ કે બાળકોને પીવા માટે સંગ્રહેલા દૂધને કેવી રીતે તૈયાર કરવું. છાતીથી દૂધ કાઢતા પહેલા સંભાળ આપનારને તેના હાથ સાબુ અને પાણીથી ધોઈને સારી રીતે સૂકવવા જોઈએ. યાદ રાખો, અગાઉ સૌ પહેલા સંગ્રહિત કરેલું દૂધ સૌથી પહેલા વાપરી લેવું જોઈએ. થીજેલા દૂધને વાપરતી વખતે મૂળભૂત રીતે તેને ફ્રીજના સૌથી નીચેના ખાનામાં રાતભર રાખીને પીગળાવો અને આ પીગળેલા દૂધને 24 કલાકની અંદર વાપરી લો. પરંતુ જો આ દૂધની આવશ્યકતા તરત જ હોય તો તેને ફ્રીજથી બહાર રાખીને પીગળાવો. તે માટે પહેલા તેને ઠંડા પાણી ભરેલા એક પાત્રમાં મૂકો અને ત્યારબાદ તેને નવશેકા ગરમ પાણીના એક પાત્રમાં રાખો. નવશેકા ગરમ પાણીમાં પીગળાવતી વખતે આ દૂધના પાત્રને વચ્ચે વચ્ચે હળવેથી હલાવતા રહો. આને લગાતાર જોર જોરથી ન હલાવો. વાપરતા પહેલા ડબ્બાને બહારથી કપડાથી સારી રીતે લૂછી લો. આ પીગળેલ દૂધને 2 કલાકની અંદર વાપરી લો અને બચેલા દૂધને ફેંકી દો. પીગળેલ માતાના દૂધની સુગંધ અને સ્વાદ તાજા માતાના દૂધ કરતા જુદી હોઈ શકે છે. બાળક જ્યાં સુધી તેને ગ્રહણ કરે ત્યાં સુધી તેને વાપરવું ઠીક છે. સંભાળકર્તાએ બાળકને પીવડાવતા પહેલા દૂધને હંમેશા સૂંઘવું જોઈએ.
જો દૂધ સૂંઘવાથી ખાટું લાગે તો તેને વાપરશો નહીં. કૃપા કરી યાદ રાખો, જ્યારે છાતીના દૂધને સંગ્રહવામાં આવે છે, તેના ઉપર મલાઈ અલગથી જામેલી હોય છે. આ સામાન્ય છે. દૂધને વાપરતા પહેલા મલાઈ પાછી ભેળવવા માટે તેને હળવેથી હલાવીને મિશ્રિત કરો. બાળકને સંગ્રહ કરેલું છાતીનું દૂધ પીવડાવતા પહેલા તેને ગરમ કરવા હેતુ દૂધના પાત્રને 20થી 30 મિનિટ માટે નવશેકા ગરમ પાણીથી ભરેલા વાટકામાં રાખી મૂકો. દૂધ કેટલું ગરમ છે તેની ખાતરી કરવા હેતુ કાંડા પર સેજ ટીપા નાખીને તેનું પરીક્ષણ કરો. હલકું ગરમ હોય તો પીવડાવવા લાયક છે. છાતીના દૂધને ગરમ કરવા માટે ગરમ પાણીના ઉપયોગ ન કરો. ફ્રીજમાંથી સંગ્રહિત દૂધને સીધે સીધું ઉપયોગ કરવાનો પ્રયાસ કરો. આનાથી અતિ ઉષ્મા અને દાઝી જવાનું જોખમ ટાળી શકાય છે. આ દૂધને સીધું ગેસ પર અથવા માઇક્રોવેવમાં રાખીને ગરમ ન કરો. આવું કરવાથી આ દૂધમાં રહેલ ચેપ વિરુદ્ધ લડતા ઘણા ઘટકોનો નાશ થાય છે. જ્યારે કે છાતીનું દૂધ તૈયાર હોય ત્યારે તે બાળકને પીવડાવો. આવું કરવા માટે નીચે જણાવેલ પાત્ર વાપરી શકાય છે: પલળાઈ, નાનો કપ, ચમચી અથવા નિફ્ટી કપ. આમાંથી બાળકને પીવડાવવા માટે ચમચી અથવા કપનો ઉપયોગ કરવો વધુ સારું છે. પહેલા, સંભાળકર્તાએ પસંદ કરેલા વાસણને સાબુ અને પાણીથી ધોઈ પછી હવામાં તેને સંપૂર્ણપણે સૂકવવું અથવા સૂકા, વણ વાપરેલા કાપડથી લૂછીને કોરું કરવું. ત્યારબાદ સંભાળકર્તાએ તેના હાથ ધોઈને યોગ્ય રીતે સૂકવવા. તેમણે પસંદ કરેલા વાસણને દૂધથી અડધા સુધી અથવા 2/3 જેટલું ભરવું. ત્યારબાદ તેમણે બાળકને તેમના ખોળામાં બેસાડીને પકડવું. તેમનો હાથ બાળકના માથા અને ગરદનને આધાર આપતો હોવો જોઈએ. જો તેઓ બાળકને પીવડાવવા માટે પલળાઈનો ઉપયોગ કરે છે, તો તેમણે તેની ધારને બાળકના મોઢામાં એક ખૂણાએ મૂકવી જોઈએ. તે બાળકના હોઠ વચ્ચે હલકેથી દબાયેલી હોવી જોઈએ. પલળાઈની અણી બાળકના ઉપરના હોઠથી હલકેથી અડેલી હોવી જોઈએ. આ સ્થિતિમાં દૂધ પલળાઈના અણીની કિનારીએ હોવું જોઈએ. બાળક જેમ દૂધ ગળે છે તેમ સંભાળકર્તાએ પલળાઈને સહેજ ઝુકાવતા રહેવું જોઈએ, જેથી દૂધ અણીની ધાર પર બન્યું રહે. જો સંભાળકર્તા બાળકને પીવડાવવા માટે નાના કપનો ઉપયોગ કરે છે, તો તેણે બાળકના હોઠ વચ્ચે કપને હલકેથી પકડી રાખવું જોઈએ. કપની કિનારી બાળકના ઉપરના હોઠ સાથે અડેલી હોવી જોઈએ.
તેણે કપને ત્યાં સુધી હળવેથી ઝુકાવવું જોઈએ જ્યાં સુધી દૂધ કપની ઉપરની ધાર પર આવે નહીં. આ રીતથી બાળકે કપની ધાર દ્વારા દૂધ મેળવવું જોઈએ. જો સંભાળકર્તા બાળકને પીવડાવવા માટે ચમચીનો ઉપયોગ કરે તો તેણે બાળકના હોઠ વચ્ચે ચમચીને પકડી રાખવી જોઈએ. ચમચીની ધાર બાળકના ઉપરના હોઠથી હળવેથી અડેલી હોવી જોઈએ. ત્યારબાદ તેણે ચમચીને સેજ ઝુકાવવી જોઈએ જ્યાં સુધી દૂધ ચમચીની ધાર પર આવે નહીં. આવી સ્થિતિમાં જન્મ પછી થોડા દિવસો માટે ચમચી વડે દૂધ પીવડાવવું સરળ રહેશે, કારણ કે આ દિવસો દરમિયાન માત્ર થોડી માત્રામાં જ દૂધની જરૂર હોય છે. જો સંભાળકર્તા બાળકને પીવડાવવા માટે નિફ્ટી કપનો ઉપયોગ કરે તો તેણે નિફ્ટી કપના નાના નાળચાને બાળકના મોંની અંદર રાખવું જોઈએ. બાળક જેમ દૂધ ગળે તેમ તેણે કપને ઉપરની તરફ સેજ નમાવવો જોઈએ. આનાથી કપનું નાળચું ખાલી થતાં તેમાં દૂધ ભરાતું રહેશે. છાતીથી કાઢેલ દૂધ જ્યારે બાળકને પીવડાવવામાં આવે તો તેને સીધું બાળકના મોઢામાં આપવું નહીં. આનાથી બાળકનો શ્વાસ રૂંધાઈ શકે છે. તેના બદલે દૂધને ચમચી અથવા કપની ધાર સુધી લાવીને એ જ સ્થિતિમાં બાળકને પીવડાવો. હંમેશા એ વાતની ખાતરી કરો કે બાળક પૂર્ણપણે સજાગ, સતર્ક અને દૂધ પીવા માટે ઈચ્છુક હોય. જો જરૂર પડે તો બાળકને કપડામાં વીંટાળીને પછી દૂધ પીવડાવો, જેથી તે કપને પીવડાવનારના હાથથી પાડે નહીં. બાળકને હંમેશા તેના અનુકૂળ ઝડપથી દૂધ ગળવા દો. તેના પેટ ભરી જવાના સંકેતનું ધ્યાનથી અવલોકન કરો. સંકેતો જેમ કે તેનો હાથ ઉપર ઉઠાવવો, સૂઈ જવું અથવા તેનું મોઢું બંધ કરવું. યાદ રાખો કે બાળકના નીચેના હોઠ પર વધુ પડતું દબાણ ન આપો. હંમેશા પાત્રની ધાર બાળકના ઉપરના હોઠથી હળવેથી અડેલી રાખો. કપ, પલડાઈ અથવા ચમચી બાળકના મોઢાની અંદર સુધી ઊંડી ન મૂકશો. બાળકને સૂવાની સ્થિતિમાં ક્યારે પણ દૂધ પીવડાવવું નહીં. બાળકને છાતીનું દૂધ પીવડાવવા માટે ફીડિંગ બોટલનો ઉપયોગ કરશો નહીં. બાળકને પીવડાવ્યા બાદ કપ, પલડાઈ અથવા ચમચીને સાબુ અને શુદ્ધ પાણીથી સારી રીતે ધોઈ લો અને તેને હવામાં પૂર્ણપણે સૂકવો. ખાસ કરીને પહેલા જો કોઈ નવી વ્યક્તિ આ દૂધ પીવડાવે તો કેટલાક બાળકો દાબીને કાઢેલ છાતીનું દૂધ લેવાની અનિચ્છા રાખે છે, પરંતુ ઘણીવાર બીજા કોઈના હાથેથી તે આરામથી પી લે છે. જો આ દૂધ બાળક ન પીવે તો ચિંતા ન કરો. માતાના કામથી પાછા ફરતા બાળક લાંબા સમય સુધી અથવા વધુ વખત સ્તનપાન કરી લેશે.
યાદ રાખો, છાતીથી કાઢેલું દૂધ સલામત રાખવું, હાથ, પાત્ર અને વાસણોને ધોવું, જરૂરિયાત મુજબ દૂધ પીવડાવવું અને સુરક્ષિત સંગ્રહવું જરૂરી છે.
પ્રોજેક્ટ વૃદ્ધિ એક્શન અગેન્સ્ટ હંગરના આ તાલીમ મોડ્યુલમાં ભાગ લેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.